જો આ આ જો એક એક જો એક આ પોટલી આખી ગામનું જો, આ આખું ગામનું છે, આખા ગામનું, આ આખું ગામનું પોટલી દારૂ, આખું ગામનું. ભાગતા નહીં, બધા પડે. આ જો આખા ગામનું આ ઇંગ્લિશ દારૂ. આજો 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 આઈ રહ્યો દારૂ છે. હા, વિડીયો ચાલે છે. આ દારૂ રેટ પાડી. હું દારૂ અડ્ડો બંધ કરો, દારૂ અડ્ડા બંધ કરો. ના, દારૂ બંધ કરો, દારૂ અમારે જોઈએ. કોઈ બી પ્રોબ્લેમ હોય, વાંધો કોઈ વાંધો. આ જો દારૂ, પોલીસ ને બોલાવો. હવે ન્યૂઝમાં આપો કાલે. એ આ વિડીયો રખ, ખાઈ જા આ બાજુ, એ આ બાજુ રખ, બધું નોલેજ તમે ખાઈ જાઓ, ખાઈ જાઓ. ચાલો ભાઈ, પોલીસ વાળા બી બોલાવી લો તમે ફટાફટ. હાલો ચાલો ચાલો, કોઈ નહીં, એ બી જે હોય તે.
ચાલુ કરો પેલા પૂછાય
ચાલો, આ જે દારૂ છે, આ દારૂ તો જોઈ લો, વિડીયો ઉતારે પેલા ભાઈ. ના, એ બધું અમારા કઈ માથાકૂટ કર્યા કરે કઈ નહીં. ચાલો, પેલા પોલીસ ને બોલાવી, પોલીસ ને, પોલીસ ને બોલાવો, પોલીસ ને, પોલીસ ને બોલાવો.
અમને પ્રોબ્લેમ છે ભાઈ.
તો અંદર નહીં, હવે અંદર જા, બોલો જાઓ, ગા નહીં બોલતા. પોલીસ ને, પોલીસ ને બોલાવી, પોલીસ, પોલીસ એકસો બાર. ઇંગ્લિશ દારૂ, ઇંગ્લિશ દારૂ. પોલીસ, પોલીસ ને બોલાવો, પોલીસ ને ફોન કરો.
બોલા બોલા, આ બધું બતાવો, બધું બતાવો.
કેટલા દારૂના?
આજો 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 ભાઈ, ભાઈ આજો, આ બાજુ, આ બતાવ, આ બતાવ જો.
આ બધા દારૂ.
ભાઈ, જે પ્રોબ્લેમ એટલે મને કે નહીં તમે.
એ પોલીસ ને બોલાવો, પોલીસ ને ફોન કર્યો કોઈ.
બોલા પીઆઈ ને,
એ ઘરમાં બી છે, પોલીસ ને જોયો, પોલીસ, પોલીસ ને બોલાવો લા.
આ ખુલ્લે આમ દંડો ચાલે છે.
ના, કોઈ પ્રોબ્લેમ.
હા,
એકસો બાર ને ફોન કર્યો, એકસો બાર ને ફોન કર્યો, એકસો
એમને બી પ્રોબ્લેમ થાય છે.
ફોન નહીં કરતો.